ફાઇનલી મિત્રો ને અમારા જાનવાળા બોળ ખાવા જાય ને અમારે બધે પાર્ટી જાય તો કેટલી ટ્રાફિક થઈ ગઈ મારો ભાઈ. તો આગળ બધા જાય ને અમે બધા વાયા જાય.
આખું પડીકું નાખી દીધું.
હવે ને મિત્રો મરસું બરસું નાખી દીધું અમારા ભાઈ, હજી થેલી નાખી દો. તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધી મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતાજી. નવા વ્લોગમાં તમારું બધાને સ્વાગત છે. ને આજે મિત્રો વાગી છે 4, અમે ઊભા થયેલા છીએ 3 વાગ્યાના, પણ અત્યારે 4 વાગી ગયા. મારું મોડું ધોયું, પીસી કરી, પીસી જ નહીં કરી પણ દાંતણ કર્યું ને મયુરભાઈને અમારે બેઠા મુખવાસ લઈને. કેટલા વાગ્યા?
હાલો મિત્રો, મુખવાસ ખાવાને આપણે તો ઊંઘ આવે છે, કરવું રાવ કેવું કોને.
હા મિત્રો, મારો ભાઈ ને વહેલા ઊભા છે એટલે મારો ભાઈ ઊંઘ તો આવે જ ત્યાં. મારો ભાઈ આપણે ને થોડોક મુખવાસ ખાઈ લઈએ તો મસ્ત મજાનો મુખવાસ છે. મારે ઈશ્વરભાઈ તો હજી હુતા ને કિશનભાઈ અત્યારમાં માવો બનાવે મારો ભાઈ. સવાર સવારમાં માવો મારો ભાઈ ન ખવાય.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
સમજાય નહીં શું કરવું એ મારો ભાઈ. હવે મિત્રો છે ને આ બધું બકાલો મારો ભાઈ આપણે વેવવાનું સોલી બધું સુધારવાનું છે, બધું કટિંગ વટિંગ કરવાનું છે મારો ભાઈ. જો મરસાન સોળીને બોળ્યું છે મારો ભાઈ બધું. તો અમે કાનજીભાઈની અત્યારમાં સવારમાં આવી જાય 4 વાગ્યાના ઠેર દરિયેથી મેળીમાં આવી. કાનજીભાઈ મજા આવે કેમ?
હાલો યાર, હવે રીંગણા ઉપાડી.
અમારા સૌજીભાઈ મજા આવી ગઈ. ચાલો આપણે વેવા વેવા મળી મિત્રો અત્યારમાં. તો ફાઇનલી મિત્રો આપણે છે ને આ છે આદુ મારો ભાઈ, એને મિક્સરમાં એને શું કરવાનું આપણે?
પીસવાનું છે, શાક ઊંધિયું બનાવવાનું છે એટલે.
આ પ્રકાશભાઈ કેમ ભાઈ અમે પીસવાનું એને શેપવાનું અમારા ભાઈ મશીનમાં પહેલા એને કટિંગ. હાલે હાલે આમ અમારા ભાઈ હેઠા ભાઈ અમારા ભાઈ જો આને પેલા કટિંગ કરી નાખીએ મારા ભાઈ, પછી મિક્સરમાં હું તમને દેખાડું કેવી રીતે મિક્સ કરે એમ. અહીં સાયનું કામકાજ ચાલુ છે. તો
તો તમારે આમ જોવો તો તમારે મોટર કઈ લેવાની?
ના મારો ભાઈ સહાય થાય છે ને અત્યારે વાગી જશે 5:30 એવું થઈ ગયું મારો ભાઈ. તમને ખોટું લાગતું હોય તો હું બતાવું. હા તો અમારે 5:30 થઈ ગઈ, 1 મિનિટની વાર છે મારો.
બધું
ઓલી બાજુ ભરે બકાલો બકાલો બધે સુધારે તો તમે મારો ભાઈ. અત્યારે અંધારો એટલે દેખાય નહીં મારો ભાઈ, પણ મજા આવે. તો ફાઇનલી મિત્રો ને આપણે બનાવી છે ચા મારો ભાઈ. સવાર સવારમાં નાસ્તો કરવાનો છે મારો ભાઈ. એટલે જો મોટો બધો ચૂલો મારો ભાઈ ગેસનો, જુઓ અને ગેસનો બાટલો જોયો તો છે બધાને ખબર તો હોય મારો ભાઈ. અમારે કિશનભાઈ બનાવે મારો ભાઈ, કેવી બનાવે કોને ખબર, સારી બનાવતો મારો ભાઈ.
વાંધો નહીં, વાંધો નહીં.
હવે તેને ભાઈ ઊંઘ આવે તો હજી તો ઊંઘમાં છે મારો ભાઈ, આંખું બાંખું કે ખવડતી મારો ભાઈ. આપણને મારો ભાઈ ઊંઘ આવે દુનિયા ને મારો ભાઈ. તો ફાઇનલી મિત્રો ને હવે અંજવાળું બંજવાળું થઈ ગયું ને હું તમને સહાય દેખાડું મારો ભાઈ. તો ઓટોમેટિક માખણા નીકળતું જાય મારો ભાઈ. આ મેં છે મોટર મસ્ત મજાની, એટલું પ્રેશરથી આવે ને સાહેબ મારો ભાઈ, આ માખણે નીકળતો એ તો આવી રીતે માખણ માખણ નીકળે ને અમારા કાનજીભાઈને 5 વાગ્યાના અમારા એક ધારા તારા તાણે છે મારા કાનજીભાઈ. કાનજીભાઈ ડૂબી ગયા ને હવે આવો.
ડૂબકી થોડા ઓલા મળે.
એમનો છે ભાઈ ઊભા કે ગુનો ને ભાઈ સાટા બાટા ઉડે મારો ભાઈ. આ મારો ભાઈ તો લુગડા બગડે તો મારો ભાઈ તો શું કરવું એમ ભાઈ? આમાં આપણે એને મારો ભાઈજીને કાંચીભાઈ બગાડશે મારો ભાઈ.
મારી ખડકે આવશે એટલે હું પ્રેસ મારી હો, પછી કહેતા નહીં.
કેમ બાકી તો સિસ્ટમ કે મારો ભાઈ તો વલણે બલણે કાંઈ નહીં મારો ભાઈ, ડાયરેક્ટ મોટરથી ઓલી ને આ બધા પેસેન્જર અમારે જોવા વાળા ભાઈ કે કેમ તાણે એમ કોઈ મદદ નહીં કરાવતું મારે દીકરું લે.
આ કરે છે ભાઈ.
આ અમારા યુટ્યુબર ભાઈ એ તો વીડિયો વીડિયો ઉતર ને
એટલે હું કીવાનો દઉં, મારે એક છે ને સબસ્ક્રાઇબ ને વચ્ચે બોલો.
આમ કરો કેટલા હે? 999 મારો ભાઈ. એક સબસ્ક્રાઈબર આવી જાય ને મારો ભાઈ તો 1000 પૂરા થઈ જાય મારો ભાઈ. તમે જોતા ને તો કરી દીધો મારો ભાઈ, પ્લીઝ, એટલી રિક્વેસ્ટ છે તમારી માટે.
હા એમ કાંઈ કા
કા એ હાલ હાલ અમારી કંપની દાંત કાઢે મારો ભાઈ. ને આ છે મિત્રો ડાયર બાય એક સળગી, એક સળગી ને ખબર નહીં મારો ભાઈ, સડે છે જ તો. આ છે ને મિત્રો લસણ છે, તમને ખબર ન હોય તો કહી દો મારો ભાઈ.
ચટણી બનાવી આવડે.
ચટણી બનાવી નાખી મારો ભાઈ. આમાં આદુ ને એવું છે, આ બીજું શું છે એ ખબર નહીં મિત્રો, પણ છે એ ખબર છે.
ઈ લહણ જ છે.
તમે વિચારી કહેતો મને શું છે એમ. તો આ બધું એક છે એમ કોમેન્ટમાં કહેતો મારો આ ભાઈ કે એમ.
કોમેન્ટમાં
ને હવે મિત્રો છે ને એને ભાણા ભાણા કંઈક સાફ કરવાનું કામકાજ ચાલુ થઈ ગયું. અમારે સવજીભાઈથી તો કામકાજ મસ્ત મજાનું લઈ લીધું છે. આ બધા અમારા મામી ને બેન ને બધા સાફ સફાઈ કરે છે. કામ મામી મજા આવે કે સવજીભાઈને વધારે મજા આવે?
મોટા વાસણ.
અહીંયા મિત્રો મોટા મોટા તો સાફ કરે, પણ આ નાના છોકરા બેસી ગયા તો તમે કેમ હે બાકી કા ના. અહીંયા છે ને મારો અમારા મનસુખ મામાને હા આમ ગરમીને પેલી ગયા, તમને ગરમી નહીં દેખાય કેમ કે માંડવો નાખેલો ને એટલે.
એ હલાવ મંજુ કાકા.
હવે મિત્રો નાખી હળદર જુઓ.
જરૂરિયાત પ્રમાણે હળદર પણ ડાલ દિયા હે. આખું પડીકું નાખી દીધું. 4-5 કિલો નાખી દઉં મારું.
તો હવે એને મિત્રો મરસું બરસું નાખી દીધું અમારા ભાઈ, હજી થેલી નાખી દો.
એવું તો નાખે જ રાખજો મોટા.
લાલ ટમેટા તો થઈ જાય મારા ભાઈ. જો ઓહ ઓહ
એ બધું નાખી દે આગળ.
સ્પેશિયલ મરચાની ગ્રેવી બનાવવાની છે.
જો આમ જો કેમ એ કલર કેમ બાકી જો.
કેટલા વાતના મરચા નાખે એ કઈ ખબર નથી.
આવું શાક તો હે ને મિત્રો તમે જિંદગીમાં નહીં જોયું. અમારે તો માણા કેટલા જોવે હવે જો આમ તમે જો આમ જ્યાં જોવાના માણા માણા શાક જોવો તો જો.
જરૂરિયાત પ્રમાણે થોડું પાણી રેડી દેવાનું. હવે તો પાણી પાણી રેડી.
ફાઇનલી મિત્રો ને અમારા જાનવાળા ગોળ ખાવા જાય ને અમારે બધે પાર્ટી જાય. જો કેટલી ટ્રાફિક થઈ જાય મારો ભાઈ. જો આગળ બધા જાય ને અમે બધા વાયા જાય મારો ભાઈ. મને બોલ્યો તો ફાઇનલી મિત્રો જો આપણે જમવાનું સ્ટેન્ડ બધું ગોઠવી દીધું છે. આ છે થાળી, તમને ખબર થશે બધાને. આ છે મારો ભાઈ લાડવા, એ કોઈક પીરસે છે આ ભાઈ બનો તો આપણે નામ ને આવડે દેખીને. અમારે સંતુભાઈ બબેલી બે આ કોકનો વારો આવી ગયો મારો પીરસવાનો. આપણે પીરસે ને ભાઈ ગમે કંઈક કે કાંઈ પીરસે ને આમાં મિત્રો હાથ બગડે એટલે આ કાંઈ આપણે પીરસન થતું નહીં. આ ભાઈ પીરસ છે માવા મલાઈ છે એમ કે ભાઈ શાખે લીધું, આપણે શીખવું નહીં. ને આ છે શાક મારો ભાઈ ઊંઝું ને ભાઈ અત્યારે સીધું આમાં. હા ભાઈ ગોટી પણ છે જો આમાં જો.
આવી તો લઈ જાઓ.
હવે ખાવી તો લઈ જાવ ને. આમાં છે ભાઈ શું છે ભાઈ? આમાં રોટલી પાણી છે ભાઈ જો મસ્ત મજાને. આ છે ભાઈ પોરી અમારો ભાઈ પાપડ.
પાપડ.
હા પાપડ અમારો ભાઈ
તું નહીં ભાઈ.
આપણે તો આવા કોઈ પૂરી જોઈ નહીં.
કનાભાઈ ભાઈ કઈ પીરસવાનું છે નહીં તો ઊભા ખોટા ખોટા ગળદી ગળદી કરે ગળદી. આ છે ડાળ મારો ભાઈ. આ ડાળ નહીં પણ આ ડાળ. હા કિશોરભાઈ અમારે.
ઓરા ભાઈ કરે એમ
કોરા આ અમારે કિશનભાઈ ને ભાઈ આમાં દાણા વીણી વીણી ખાઈ, બીજું કાંઈ કરતા નહીં. તો આમ આ હે ને જો ખાય ના રાજુભાઈ ઊભા, આ ડોલમાં કાંઈ નહીં અમારો ભાઈ.
ખાટો ને મીઠો બે સ્વાદ આવે છે. ખરેખર છે હો.
હું એ લાલભાઈ, હું ભાઈ કો.
આ જો તમે બધી શાખો છો આઈટમ, ખાટો મીઠો સ્વાદ મસ્તીનો આવે છે એમ.
એ વાત બરોબર લાલભાઈ ની અમારી.
હા એમ.
તો હવે ને મિત્રો જો જમવાનું કામ ચાલુ કરી દીધું છે અમારે મિત્રો એ બધા જો.
એટલે મારી પાસે તો ડોલ નથી, મારી પાસે તો કોઈક ડોલ લાવવા.
હાલે હાલે હાલે.
પાસે કોક મારી પાસે તો ડોલ નથી, લાવો તો ખરા ડોલ.
એ ભાઈ આ કે વટી જાવ દે ભાઈ, તો અમે શું અહીંયા નડીએ હોય. એ તો ફાઇનલી મિત્રો ને મારા ભાઈ આપણે લાગી ભૂખ, તો આપણે તો પાછા જમવા બે ગયા મારા ભાઈ. હું એ તમે જોઈ લેજો મારા ભાઈ, આખલે તું કહેતો નહીં મારો ભાઈ. તો જો આવું કંઈક જમવાનું બે સાઈના ગ્લાસ લઈ લીધા. આ સૌદી ને હર્ષદભાઈ ને બધા ખાય છે, નાનજીભાઈ ને બધા. તો કાલની જેમ મારો ભાઈ પમદીની જેમ કામ તો. અને આમાં લવોજીની ભાઈ અમે એને તમને દેખાય નહીં જરા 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 જો આમ ડોકી કરે મારો ભાઈ. મનોજભાઈ ને બધા જમી છે એમ બધા. જો આ બધું લેન લાગેલી મોટી બધી બાયુની જો.
હું આગળ ખાતા ખાતા વહી હતો મિત્રો, બીજા ઠેકાણે બદલે બીજે જવું તો આઈને મજા આવતી.
હું તો હવે એને મિત્રો આપણે જમી લઈએ મારો ભાઈ. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરતા જાઓ મારો ભાઈ. ફાઇનલી મિત્રો છે ને ફેરા ફેરા ફરવાનું કામકાજ ચાલુ કરી દીધું મારો ભાઈ.
ધ્યાન રાખવું પડે, ઓલો કાંઈ ન જોવે.
સંજયભાઈ હા ભાઈ, આ કરાવી લે ભાઈ.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।